તમને શું લાગે આ નરની ઉંમર? જો તમને નર બતાવું, આ નરની ઉંમર શું હોય છે જુઓ તમે. એક આંખ દોઢી આંખ છે, ફાટેલી આંખનો હે. આ બચ્ચું હતું ને તે દી જ અમે આ ઘૂઘરા પહેરાવેલા, તે દુના આમને અમે. આ નરની ઉંમર તમે સાંભળશો તો તમે ચૂકી જાઓ. આજનો આપણો વિડીયો હાવ સીધો સાધો છે. તમને કબૂતરની ઇન્ટરેસ્ટિંગ કહાની કહેવાનો હો, જે તમને છેલ્લે ખબર પડી જાય, છેલ્લે લગી જોશો એટલે તમને સમજાઈ જાય. કબૂતરની આખી સ્ટોરી કહેવાનો હોય ને ભેગું હું શું થયું, કેવી રીતના ઘટના ઘટી, બધું હું તમને છેલ્લે લગી કહેવાનો હો. તો પહેલાં આપણે વાત કરી દેવી એક તમારા કબૂતર ભાઈઓ માટે એક દવાની સ્પેશિયલ બતાવું. જોવા આ થેલીમાં આપણે રાખી છે આ દવાની. આ થેલીમાં જે દવા આવે ને એની ઉપર મેં કહું પછી તમને કબૂતરની સ્ટોરી જોવાનું હો. આ બે દવા રહીને જી તમારા કબૂતરના બચ્ચામાં એવી ગ્રોથ કરશે ને તમે વાત ન કરો. આ તમને મોંઘું પડશે, એકદમ ટ્રાય કરી જુઓ. હું તમને મારા બચ્ચા મોટા થઈ જાય ને તો હું તમને બચ્ચાનું રિઝલ્ટ બતાવવાનું. ત્યાં આપણે એને આટલો આટલો પાવડર નાખવાનો. આ જોઈ લ્યો, આ તમે જોઈ લેજો હરખી રીતના. આ અહીંયા જડતું નહોતું, આપણે બીજેથી મંગાવ્યું એમ. આવી રીતનું પેકિંગ આવીની અંદર આ પાવડર આવ્યા, આવો પાવડર આવે સફેદ એક. અને બીજી થેલીમાં કાઢીને તમને બતાવી દઉં. એક આ આવે. પહેલાં તો હું આનું રબર કાઢી દઉં એટલે તમને જોવાની સહેલાઈ પડે, ઢોળાય નહીં એનું ધ્યાન રાખવું પડે. આવડી આ દવા આમાં કૂડું દોરેલું છે, પણ કબૂતર માટે સારું છે. આમાં બચ્ચાની ગ્રોથ બહુ સારી થાય. અત્યારે લગી કહું ને તો ભાઈ હજી લગી મારું એકેય બચ્ચું મળ્યું નથી આ સિઝને, આ દવા ચાલુ કરીને ત્યારથી. આ દવા આપણા માટે બહુ સારી છે. આ થોડીક જ નાખવાની, એક ચપટી. પેલા હું પેકિંગ કરી દઉં પછી તમને આગળ વાત કરું. તો આપણે દવા મૂકી દીધી સાઈડમાં. હું તમને એક ટોપિક પર વાત કરવાનો કબૂતરની, એ તમને પેલા કબૂતર બતાવી દઉં અને એની ઉંમર કહી દઉં તમને, પછી એની આખી કહાની તમને સમજાવું. આ સામે બેઠું તમને સફેદ કબૂતર દેખાય, ખંજોળી, તમે જોઈ શકો.
આની આપણે આજે તમને કહાની કહેવાની. તમને આની ઉંમર કેટલી લાગતી છે? આ અમારો ઘરનો પઠ્ઠો છે, તમે જોઈ શકો. અત્યારે અમે એને કાતરમાં રાખ્યો છે, એનું એક રીઝન છે, એ હું તમને કહું. હવે નર ભેગી એવી ઘટના બની હતી ને કે નાનું બચ્ચું હતું, આવું એ બચ્ચું હતું ને તે અમારને બચ્ચાને તો ભાન ન પડે કે ક્યાં ઉડીને ક્યાં બેવું અને ક્યાં વયું જવું. એટલે એ નાનું બચ્ચું હતું ને ચીચી કરતું હતું, તે બચ્ચું હતું તો અમારા સામેની બિલ્ડિંગમાં વયો ગયું અને ઘરે આવવાની બહુ કોશિશ કરી. ઘર માથે આવ્યો, અહીંયા ઉતરે ન શકે, અહીંયા ઉડીને અહીંયા અમારી ઘરની સામે આ બિલ્ડિંગ રહીને અહીંયા આવીને બેસી જાય. અને એમાં તો આવી રીતના મોટો થઈ ગયો અને નર થઈ ગયો. 10મી કરે જાળી ગયો, નર થઈ ગયો, મોટો થઈ ગયો. અને પછી કંઈક થયું એવું કે જંગામાં થઈ ગયો, એટલે એને જંગામાં ટેવ પડી ગઈ રહેવાની. તમને ખબર છે જંગામાં એકદાન જે કબૂતર થઈ જાય પછી ભાગવું ભાગવું જ કરે આપણે અહીંયાથી. તો એને એક દાન છે ને રાતના એવું બન્યું ને કે અમે જોઈએ એમ રાતના અહીંયા બેસી ગયો આ બિલ્ડિંગમાં, પછી ઉડ્યો ને આ બિલ્ડિંગમાંથી, રાતને રાતની અહીંયા રહી ગયો. આ બિલ્ડિંગ રહીને એમાં ને એમાં રાતે બેસી ગયો. પછી આપણને ખબર પડી ને કે અહીંયા બેઠો તો આપણે રાતે જઈને એને પકડી લીધો. હું તો આપણે કહીએ કબૂતર પકડવા જતા નથી નોર્મલી, પણ આપણું કબૂતર હતું એટલે આપણે પકડવા ગયા અને પકડીને લઈ આવ્યા. અને મહિનો દી લગી આપણે એને પિનમાં રાખ્યો, એની ભેગી મદી મિલાવી દીધી, જોડી થઈ ગઈ. તો આપણને એમ થયું કે હવે આ નળકે જાય નહીં, ભૂગવા ભૂગવા માંડ્યો, વ્યવસ્થિત રીતે રહેવા માંડ્યો, ભાગવાની કોશિશ નહોતો કરતો. તો પછી આપણે લઈને પિન ખોલી નાખી નળની, અને જેવી પિન ખોલી ને તો એ ભાઈનો કલર બતાવી દીધો અને લઈને ભાગી ગયો. તમને બિલ્ડિંગ દેખાડી દઉં. પછી ન્યા રહેવા માંડ્યો. અહીંથી પકડા એટલે એને એમ થયું કે હવે તો મને પાછા પકડશે. એટલે નળ લઈને ત્યાં બે બિલ્ડિંગ વચ્ચે તમને એક બિલ્ડિંગ દેખાતી છે, બે પેઢી બિલ્ડિંગ રહીને જે ઉપર તમને દેખાડું. આ બે બિલ્ડિંગ વચ્ચે ત્રીજી બિલ્ડિંગ દેખાય ને તમને, એ બિલ્ડિંગમાં રહેવા વયો ગયો નળ. અને ત્યાં જઈને એનો રહેઠાણ કરી નાખ્યું. અને રોજ એવી જ રીતના પહેલાં જેમ કરતો એવી જ રીતના આવે રોજ અવાર અહીંયા ઉડે ઉડે માથે આવે, એ રીતના દીમાં 10 વખત આવતો છે નળ. અને ત્યાં હેવાયો થઈ ગયો, પછી આવતો હાવ બંધ થઈ ગયો. ત્યાં જંગલીમાં જંગલી મદી ભેગો મિલી ગયો ને હાવ જંગલી થઈ ગયો. પછી આવતો હાવ બંધ થઈ ગયો. તો આપણને એમ થયું કે હવે જવા દ્યો, હવે આપણે પકડવો નથી. હવે એ જંગલીમાં ભળી ગયો, પછી આપણે એને શું પકડવો, આપણે પકડશું તો એ કાંઈ રહેવાનું હોય નહીં. તો આપણે પછી એને એની રીતના જવા દીધો. તો પછી બનાવીને ભેગો એવો બન્યો ને કે એ ફ્લેટમાંથી એક ભાઈબંધ છે ને કોઈક ભાઈએ પકડી લીધો નળ. એ નળ પકડીને એ લોકોએ એને લઈ ગયા આમ રાજકોટ બારો બાર લઈ ગયા.
રાજકોટ બારોબાર લઈ ગયા ને એ થોડાક દી મોડ આપણને ખબર પડી. એ વરને આ નરને લઈ ગયા એને કેટલા ખબર હે? 4થી 5 વર્ષ થઈ ગયા. કેમ કે 3 વર્ષથી તો એ મારી સામે બિલ્ડિંગમાં રહેતો હતો. એ 10 માળની બિલ્ડિંગ છે, એમાં રહેતો હતો. 3 વર્ષથી 4 વર્ષથી લોકો એ આ નરને પકડીને લઈ ગયા. આપણને એમ થયું જંગલીમાં આવતો નથી, આપણે શું ત્યાં આપણે જોવા જતા નહોતા. જો આ નર રહ્યો, સફેદ વાળો તમને દેખાતો હશે ખંજોળી. એટલે આપણને એમ થયું કે હવે શું હવે ત્યાં જોવું, હવે ખોટો જોઈને જીવ બાળવાને કરતા ભાઈ જોવું નહીં. ત્યાં પછી એક આપણો ભાઈબંધ હતો, એ નળ લઈ આવ્યો અને એમ કીધું આ નળ તો તમારો હોય. એ આ ભાઈબંધ આપણને ખબર હતી ભાઈબંધને કે આ નળ આપણો છે. એ લઈને આપણને કીધું કે આ નળ તમારો, આપણને નળ દેવડાવ્યો. એ નળ તમે જો, તમે આ નળની ઉંમર શું હશે, તમને શું લાગે આ નળની ઉંમર? જો તમને નળ બતાવું, આ નળની ઉંમર શું હશે જુઓ તમે. એક આ દોઢી આંખ છે, ફાટેલી આંખનો હે. આ બચ્ચું હતું ને તે દી જ અમે આ ઘૂઘરા પહેરાવેલા, તે દુના આમને અમે. આ નરની ઉંમર તમે સાંભળશો તો તમે ચૂકી જાઓ. 8 વર્ષ થયા કેટલા. મારી પાસે આ નર રહ્યો ને એના ફાધર, એનો બાપ હતો બાજરો કંસરો, રાજસ્થાની બ્લડ લાઈનનો. એના મારી પાસે ફોટા હોતે પડ્યા, ફેસબુકમાં રાખ્યા હતા. 2017માં, 2017થી અત્યારે 2026 હાલે, કેટલા વર્ષ થયા છે તમે વિચાર કરી લ્યો. 2017માં એ આ અમારે ત્યાંથી ભાગી ગયો 17-18માં. હમણાં થોડાક દિવસ, કેટલા ખબર, 10-15 દિવસ પહેલા હજી અમે લઈને આવ્યા. એ કેટલા વર્ષનો હોય છે તમે ગેસ કરી દો. અમને તો એની ઉંમર 8 વર્ષ જેવી લાગે, એ તમે ગેસ કરી દેજો. અને તમે એકદમ ઓલો પાવડર ચેક કરી લેજો, આપણે તમને બચ્ચામાં મેળ આવી જાય, તમારી સિઝન સક્સેસ થઈ જાય બચ્ચામાં. તો આજનો વીડિયો આપણો આ જ ટોપિક ઉપર હતો.